હાશ, કેટલી ગરમી થાય લે, તારે રહેવાતું નથી, એટલી ગરમી થાય. હાશ.
કેમ બહાર બેઠા ગરમી થાય કે?
આ હું કેટલી ગરમી થાય તને તમે
બહુ થાય છે ગરમી.
આ પલ્લી ગયા જો ને આખા. તમને ગરમી નથી થતી?
હા, થાય બહુ ગરમી. મને જોન થાય જો આખી પલ્લી ગઈ બહાર વા હાલો ખાવું છે તે
ત્યાં તો અહીંયા આવીને બેઠી. વાહ વાહ. ક્યાં જાવ જઈ તે
તે હાલવા જઈએ ને હાલતા હાલતા પછી કંઈક ટાઢું પેટ કરતા આવીએ.
ગુલ્ફી ખાવા.
ગુલ્ફી ખાવી. હાલો ગુલ્ફી ખાવા જાય, બહુ ગરમી છે તે ટાઢું પેટ કરી આવીએ થોડું જેવું.
જાય. ગુલ્ફી ખાવા, હા જાય. ગુલ્ફી ખાવા
શું છે બોલો, શું કરું?
હા, બહુ ગરમી છે.
બહુ ગરમી થાય, ગુલ્ફી ખાવા જાય એમ કઈ.
ગરમી તો છે. ગુલ્ફી નહીં, આપણે ગોળા ખાવા જાય.
ક્યાં ગોળા?
ગોળા.
ઓલા 5 કાના 10 કાના ઓલા ગોળ ગોળ ગોળા મળતા હતા ઈ.
એ નહીં, આ ઉનાળો છે ને એટલે ઓલા આખા હું માટલા ગોળા હતા.
બરફ આવે બરફ. ઈ નહીં, ડીશ ડીશ આવે ને ડીશ ખવડાવે.
ડીશ, એની ડીશ.
અરે એને ગોળા ને ગોળા ને ડીશ બે આવે.
આ ઓલો ટીવી માં કે છે ડીશો આવે તો
ઈ નહીં, ડીશ ડીશમાં આવે ઈ ગોળા ને બધું આઈસ્ક્રીમ ને તૂટી ફૂટી ને ચોકલેટ ને આ તે ને બધું નાખીને ખવડાવે.
તે આમ ડીશ હાથમાં રાખીને આમ ડીશમાં આમ ખાધા લાવે એમ
આમ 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 પીવાની.
એ ભગવાન, તમને આવો ને જોઈ લેજો કેવું આવે.
એમને તો સારું લાગશે, ભાવે તો ખાવું.
હા હા,
પછી
સાવાય ને પાછી ડીશ સાવી
સારું લાગે. હા હા, પાણી પાણી જેવું જ આવે ઈ.
હા, આમ દાંતે સવાય ને, કડક ન હોય ને કઠણ ન હોય.
હા સર, નહીં ન હોય કઠણ.
ડીશ પોચી હોય, બરફ કઠણ હોય.
હા હા, હાલો ખાઓ.
બરોબર. હા, ભાવશે ખાવું, પછી ક્યાંથી નહીં ખાય.
ખાવા મળે લ્યો.
આ હું લાવી?
આ હું લાવી?
ગોળા.
આ ગોલા કેવાય, પાણી ભરવાનું ગોળા.
હા, ઈ નહીં, આઈસ્ક્રીમ ને બધું નાખેલું આવે જો.
એ આ હું આમાં આ કેવું નાખે?
આવું આવું ભાવે નહીં, આવું આવું કે આવું ગોળા તો ઓલા હળી વાળા કહેવાય.
અરે આ પણ
અમે હળી વાળા ગોળા ખાવા નતા, આવું હું લાવીને બેઠી?
આ ડીશ છે મસ્ત આવે જો, આઈસ્ક્રીમ ને કોપરું ને કેટલું નાખ્યું.
આવા બધું કેવું નાખે છે, આમ તો રાતું રાતું.
આમાં
ઈ ખાવા મળે, તમે નાટક કરો માં.
આ ધોળી ટોચ કરી કાંઈક જોતો ખરી.
હા, આવો લોકો નથી લિંગ, ઓલું લિંગ થાય ને કેદારનાથ નહીં,
કેટલું મસ્ત છે, કેટલું મસ્ત.
હા, કે અમરનાથ.
અમરનાથ, અમરનાથ લિંગ બહુ કર્યું.
અરે ખાવા મળો, હમણાં પાણી પી જાહે.
આવું ખાવું અમને ન ભાવે.
અમારે નથી આવું ખાવું, આવું ખાવું.
અલે આ બેહો બેહો.
એટલે હળી વાળા ગોળા લાવી હોત તો
હા, ઈ ખવડાવી બે. આ પેલા ખાઈ જાવ પછી ઈ લઈ આવી દઉં. બેહો જાઓ, બધા જોવે છે, બેહી જાવ, બેહી જાવ.
અમને હળી વાળા ગોળા
મસ્ત છે.
આમ કઈ કરે
હા, એમ છે ને, હા.
આવી ખબર નહોતી.
હા, પણ હળી વાળા ગોળા, હળી વાળા ગોળા કર્યા કરી કા
ગાય ખાય એટલે ગઢિયું થઈ ગયું. આજ પછી ગધેડે ગાય ગોળો હળી વાળા ખાઈ દીધા.
બસ ડીશ ખાવી તે ડીશ ખાવા લાવે.
એટલે હારું ખવડાવી ને તોય તમે નાટક કરતા હતા.
આ આવી થોડી ખબર હતી.
નહોતી અમને આવી ખબર.
અહીંયા જો આઈસ્ક્રીમ ને કેટલું નાખ્યું છે.
હવે ખબર પડી.
તો હું
હમ.
બહુ મીઠું લાગે હો.
તમે બી હમણાં દોડવા માંડ્યા હતા, ન ખાવું ન ખાવું એમ કરી પૈસા હું ઝાડવે ઉગે છે? મારે ઘેર ઝાડવું નહીં.
જ્યાં કે
પણ અમને નથી ખબર કે આવું મીઠું લાગે. અમને તો એમ કે આવું કઈક બીજી ભાત નું લાવી.
જ્યાં કે ને એમાં થોડું તો હોય, ન ભાવે ન ખાય.
ઝાડવે તમારા ઘરે છે પૈસા ઝાડવું? અમારા ઘેર તો નથી.
ઝાડવું કોઈની ઘેર ન હોય.
તો પછી હું કામ આવા નાટક કરતા હતા? ખાના મને ખાવા ન મળે.
પણ અમને થોડી ખબર છે આવું મીઠું લાગે. હવે આજ પછી ગધેડે ગાળ, હવે બોલો હળી વાળો બોલો ખાઈ બીજા. કેમ?
સારું ખવડાવવા હોય ને તો જ લઈને આવી બહુ.
અમને એક બતાવે બતાવે એમ કે ઝાડવે પૈસા ઝાડવું.
પણ તમારું આવું ને આવું જ છે. કેક ખાટું એવું કર્યું હતું ને ગોળામાં આવું કર્યું.
પણ અમને ક્યારેક આવું કોઈક બહાર લઈ જાય તો ખબર પડે ને. આમ કોઈ દી બહાર ગયા પેલા વહેલા આવ્યા.
હા, ફટાફટ ખાવા માંડો. આજે પાણી ખાવા માંડ્યું.
આ પાણીના જ પૈસા દેવાના છે. બરફ પાણીનો જ થાય ને, આ પાણીના જ પૈસા દેવાના છે આપણે.
બરાબર દૂધમાં બનાવે, ક્યાં બરફ દૂધમાં બનાવે, પાણી.
એવું કરાવશો ઓલા વર્ષે, અત્યારનું કરો તમે.
હવે પછી અમને શું ખાવા લઈ જાય? આ તો અમને લાવી, આ મીઠું લાગ્યું.
પેલા આ તો ખાવ.
પછી કઈક બીજું ખાવા લઈ જાય છો.
ક્વોલિટી ખવડાવે છે.
આમાં જો આઈસ્ક્રીમ ઉપર આ આઈસ્ક્રીમ હશે નાખેલું.
એ તો ઓલો ટેકો લીધે ઓલો કટકા આઈસ્ક્રીમ બધા ઉપર કેવું સારું આવે.
ગુલ્ફી, ગુલ્ફી ખાવાની. ગુલ્ફી મળે?
મળે ને?
હે? હા, તો ગુલ્ફી ખાવાની.
હા, વાતો પછી સોવાઈ કરજો ગામની, પછી પેલા ખાવા માંડો.
લે ખાવા માંડ. આ પાણી છે, લે બે. પરસેવો શું ખાઈ ગયો?
અને ટાઢું પેટ કર્યું ને એટલે ગરમી ઓછી થઈ ગઈ.
આ ટાઢું પરસેવો શું ખાઈ ગયો?
હા, મજા આવે.
આ ગરમી ખાવાનો મતલબ આ બધા હારાંજા હાટું જ ખાવા જાય. એમ તો આ બધા રોજ હાથે નીકળે, આપણે કે ક્યાં જાય રોજ બધા? તો આ ખાવા જાય ગરમી.
આઈસ્ક્રીમ ગોળા.
આ ટાઢું ઈ સારી વાત સાચી.
હા,
કાંતા બેન, ગોળની કઢી છે કે
હા, મને તો એવું લાગે છે
કેવલ સાયની કઢી છે?
નહીં, સાય નથી,
ગોળની કઢી લાગે.
ગોળની હોય એ બધું
જો પણ હાવ પણ હાવ છે ટાઢું.
તીખારી વઘારી હોય એ કઈ ખબર નથી.
પેટમાં ઠરે એવું.
પછી ગોળની ત્યાં ખાતરી કરે એવી જો
આ અખાત્રીમાં નથી કરતા ઢોકળા ને ગોળની કઢી એવું જ લાગે. ટાઢું બહુ જેમાં ઠરે છે ને બસ આપણે એ ખાવાનું કામ બીજું હો.
કેમ કોઈ દી આવ્યું નહીં.
ખાવા માંડો ફટાફટ.
પૈસા પાણી કર્યું એમ ન કર્યું.
ફટાફટ ખાવા માંડો. આ જો હાસુ પણ તમે પૈસા પાણી કર્યું, આ પાણી થઈ ગયું જો.
તે પછી પાણી તો બરફ બને, તે પછી બરફ તો પાણી જ થાય ને.
પણ ઉતાવળ રાખો.
તેમાં કેમ ખાવું પછી?
અને દાંત બહુ પડે.
હા,
આ તો જ પડે ને હવે, એટલા એટલા વરાના થયા તો આવા બધા શોખ ખાવા ખાવા.
અમે માણા નથી બધા ખાય, તમારે ન ખાવું?
અમારે જીવ ન હોય.
તો દાંત ન કળવા પડે તો કહેવાનું બી દાંત પડે.
દાંત તો કરે જ ને.
દાંત તો બહુ ખરે.
વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને
કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.